DNTV, a leading local news channel of Vadodara.
કાળઝાળ ગરમીના માહોલ વચ્ચે વડોદરા શહેરમાં આગ લાગવાના બનાવમાં પણ નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગની પાછળના ભાગે કચરામાં એકાએક આગ ભભૂકી ઉઠી હતી. આગને કારણે ધુમાડાના ગોટે ગોટા નીકળતા મુખ્ય માર્ગો પરથી પસાર થઈ રહેલા વાહન ચાલકોના પણ ટોળે વળ્યા હતા. બનાવની જાણ કરવામાં આવતા તુરંત જ ફાયર બ્રિગેડના જવાનોએ સ્થળ ઉપર પહોંચી જઈ આગ ઉપર કાબુ મેળવી લીધો હતો. જો કે આગ કયા કારણોસર લાગી તે જાણી શકાયું નથી. નોંધનીય બાબત છે કે થોડા સમય પહેલા એમએસ યુનિવર્સિટીના ડીએન હોલ ગ્રાઉન્ડ પાસે આવેલા હિસ્ટ્રી ડિપાર્ટમેન્ટની બાજુમાં પણ કચરામાં ભીષણ આગ લાગી હતી. અહીં પડેલા કચરાને હટાવવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવી હતી, તેમ છતાં પણ કચરો નહીં હટાવવામાં આવતા કોઈ કારણોસર આગ લાગી હતી. તેવી જ રીતે ફરી યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગની પાછળના ભાગે પણ ઘણા સમયથી સાફ સફાઈનો અભાવ જોવા મળી રહ્યો છે અને તેવામાં આજે કચરામાં આગ ભભૂકી ઉઠી હતી. સદનસીબે કોઈ જાનહાનિ નથી થઈ.
ભાઈ, દિવાલ દિવાલને અડ્યા વગર ઊભો રહે. જેવું તમે જોઈ શકો છો, ફેકલ્ટી ઓફ કોમર્સ ઝેરોક્સ સેન્ટરની પાછળ આજે આગ લાગવાની જે ઘટના બની છે તે ખૂબ નિંદનીય છે. આ ઘટના ત્રીજી વખત થઈ છે જેવું આપણે ધ્યાનમાં આવી રહ્યું છે. યુનિવર્સિટી પ્રશાસન એક બાજુ કચરાનો ઢગલો પડ્યો છે, તેમાં આગ લાગે છે, તો તેનો જવાબદાર કોણ છે? આજકાલ ઉઠીને અહીં વિદ્યાર્થી ઝેરોક્સ સેન્ટર પર આવે છે, બાજુમાં મંદિર છે, તે વિદ્યાર્થીઓ દર્શન માટે પણ આવે છે અને આવી ઘટનાઓ વારંવાર થાય છે. જે વિદ્યાર્થીઓ માટે જોવા જઈએ તો એક બહુ મોટો ભયનો પ્રશ્ન ઊભો થાય છે કે આના માટે જવાબદાર કોણ છે? સત્તાધીશોનો જવાબ આપવો જોઈએ અને આવી લાગી રહેલી આગનો કોઈ ચોક્કસ નિરાકરણ લાવવું જોઈએ. એક બાજુ તમે જોવો છો કચરાના ઢગલા ઢગલા પડ્યા છે, એનો નિકાલ કેમ કરવામાં નહીં આવતો? શું આ આગ લાગવાની રાહ જોઈ રહ્યા છે? આની સામે બીજી કોઈ દુર્ઘટના થાત કે કોઈ જીવડું અહીં સાપ બાપની ઘટના બી બની શકત, તો શું યુનિવર્સિટી પ્રશાસન આ જ કાર્યક્રમ આની જ રાહ જોઈ રહી છે કે આની?
એક બાજુ વડાપ્રધાન દેશનું સ્વચ્છતા માટેનું અભિયાન ચલાવવા, જ્યારે વાત કરીએ છે વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં જે કચરાના ઢગલાના ઢગ પડેલા જોવા નજરે પડે છે, આમાં કોની જવાબદારી, સત્તાધીશોની કે ખાનગી કોન્ટ્રાક્ટર છે, સફાઈનો જે કોન્ટ્રાક્ટર છે?
આમાં ચોક્કસપણે નરેન્દ્ર મોદી તો પોતાનું કામ કરે છે કે સ્વચ્છ રાખવું જોઈએ, પરંતુ જે યુનિવર્સિટીના સત્તાધીશો છે, જે એમનું કામ છે કોન્ટ્રાક્ટરો દ્વારા કરાવવાનું, પરંતુ તેઓ કરતા નથી, તો તેના માટે ફક્ત ને ફક્ત જવાબદાર સત્તાધીશો છે. કોન્ટ્રાક્ટરને તમે કોન્ટ્રાક્ટ આપ્યો છો તો તમે એમના પર ફોલોઅપ કેમ નહીં લેતા કે કચરાનો ઢગલો સાફ થયો છે કે નહીં? તો આને જોવા જઈએ તો મુખ્ય જવાબદાર તો સત્તાધીશો જ છે કે તમે કેમ એમના જોડે ફોલોઅપ નહીં લેતા? અહીં કચરાના આટલા મોટા મોટા ઢગલાઓ છે, હોસ્ટેલ હોય કે કેમ્પસ હોય કે બીજી બધી જગ્યા યુનિવર્સિટીમાં, તો તમે આના વિરુદ્ધમાં કેમ પગલાં નહીં લેતા જે તે કોન્ટ્રાક્ટર વિરુદ્ધ? આમાં ફક્ત
સલામતી માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરે છે યુનિવર્સિટી, તો શું કહેવું છે કે આ ખર્ચા છે તે આ વેડફાટ થાય તમે નજરે પડો?
આ સલામતી માટે જે ખર્ચો કરે છે, તમે આમ કહેવામાં આવ્યું છે ફાયર સેફ્ટી માટે, પણ ફેકલ્ટીઓમાં તમે જોશો તો અમુક ફેકલ્ટીઓમાં ફાયર સેફ્ટીના સાધનો બી નથી. તો યુનિવર્સિટી ખાલી વિદ્યાર્થીઓ જોડે પૈસા લે છે અને ફાયર સેફ્ટીના નામે અને સેફ્ટી મોટી મોટી વાતો કરે છે, પરંતુ સેફ્ટીના કોઈ પગલાં લેવામાં આવતા નથી. આટલો મોટો કચરાનો ઢગલો પડ્યો છે, આમાં આગ લાગે છે, બાજુમાં એક લાઇટનું મીટર છે, ત્યાં આગ લાગે છે. શોર્ટ સર્કિટ ત્યાં કોઈ વિદ્યાર્થીને કે કોઈને નુકસાન થાય તો એનો જવાબદાર કોણ થાત? ફક્ત યુનિવર્સિટી પ્રશાસન પૈસા લેવામાં રાખે છે, પરંતુ તેની સામે ફેસિલિટી પ્રોવાઈડ કરવાની હોય, એ સેફ્ટી હોય કે કોઈ બી હોય, તો તેની માટે પાછળ રહે છે. તેની માટે યુનિવર્સિટી પ્રશાસન ફક્ત ને ફક્ત જવાબદાર છે, તેને આના માટે જવાબ આપવો જ જોઈએ.
આ એમએસ યુનિવર્સિટી ફાઇન આર્ટ્સ ડિપાર્ટમેન્ટની પાછળ બાજુની સાઈડમાં નદીના કોતરડીમાં આગ લાગી છે અને જે ટ્રાન્સફોર્મર છે એને અગાસી પર બી જ્યાં સળગે છે, ટ્રાન્સફોર્મરમાં ભડાકા થતા હતા, પણ તાત્કાલિક અમારા સ્ટાફ દાંડિયાબજાર ફાયર સ્ટેશનથી આવીને એને કંટ્રોલ કર્યું છે. ખાલી આગળ નદીમાં જાળી બાકી છે, એ બી કંટ્રોલ કરવાનું ચાલુ છે.
આગ ધીમે ધીમે ઝાડી ઝાંખરામાં પસરી રહી છે.
આગ આ ધીરે ધીરે પસરી રહી છે આગળ, પણ કંટ્રોલ થઈ ગયા છે.
આગ લાગવાનું કારણ શું હોય છે?
કારણ જાણવા મળ્યું નથી અમને.
DNTV, a leading local news channel of Vadodara.